નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને હું છું માનસી. આજના સમગ્ર ગુજરાતમાં તંત્ર કે કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે અનેક લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. આવા બનાવોમાં વચન મળે છે કે કસૂરવાર સામે કાયદેસર પગલાં લેવાશે, પણ પછી ફરી આવા બનાવો બને જ છે. શું આ માત્ર ખાલી આશ્વાસનનો છે? હવે વાત કરીએ ધોરાજીની, તો જુનાગઢ રોડ પર રેલવે ફાટક મુક્ત માટે કરોડો રૂપિયાના ખર્ચે શરૂ થયેલ ઓવરબ્રિજના કામમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. આ બેદરકારી માત્ર અવ્યવસ્થાની નથી, પણ જીવલેણ પણ બની શકે છે. મોરબીની કોઈ એજન્સી કે કોન્ટ્રાક્ટરે ધોરાજી જુનાગઢ રોડ પર જે ઓવરબ્રિજનું કામ શરૂ કર્યું છે, તેમાં જતી ઘોર બેદરકારી હવે ચર્ચાનો વિષય બની છે. નાની ઉંમરના બાળકોના હાથમાં ભાસલા અને ખંતીનું સાધન છે. જિંદગીના જોખમ સાથે શ્રમિકો વિના હેલ્મેટ, વિના બૂટ, વિના ગ્લોવ્સ માટે કામ કરી રહ્યા છે. આ કોન્ટ્રાક્ટરને ન તો કામદારોની સુરક્ષા માટે સાધનો આપ્યા છે, ન તો કોઈ વ્યવસ્થિત સલામતી માટે પગલાં લીધા છે. આ પ્રમાણે જો કામ ચાલશે તો માત્ર સમયગાળાનો વિલંબ નહીં, પણ કોઈના જીવ પર પણ આંચ આવી શકે છે. અત્યાર સુધી તો આ મુદ્દે તંત્રએ કોઈ નોંધ લીધી નથી, પણ સ્થાનિક આગેવાનો અને સામાજિક કાર્યકરો આ ઘટનાને ગંભીરતાથી લઈ રહ્યા છે. દિનેશભાઈ વોરા, એડવોકેટ અને કોંગ્રેસના આગેવાન, તે કહે છે કે આમ કોન્ટ્રાક્ટર દ્વારા સંવેદનશીલતાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. આશીષભાઈ જેઠવા, સામાજિક અગ્રણી, તે કહે છે કે બાળમજૂરી અટકવી જોઈએ. સુરક્ષા સાધન વગર કોઈ મજૂર કામ કરે છે તે અસહ્ય છે. તંત્ર આંખ ઉઘાડે તે જરૂરી છે. આ આખી ઘટનાને ગંભીરતાથી જોવાની જરૂર છે. એક તરફ સરકારે રેલવે ફાટક મુક્ત ભારતની વાત કરે છે અને બીજી તરફ જીવના જોખમે કામ કરાવતા કોન્ટ્રાક્ટરને કોણ રોકશે? અહેવાલ આપ્યો છે ધોરાજીથી વિપુલ ધામેચાએ. આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો prakopnews સાથે. વધુ સમાચારો અને માનવતાના હૃદયસ્પર્શી પળો માટે જોડાયેલા રહો prakopnews સાથે, જ્યાં સમાચાર માત્ર જાણવા નહીં, અનુભવવામાં આવે છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીના જુનાગઢ રોડ પર જે રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે તેમાં બાળ મજદૂરો પાસે જે કામ કરાવવામાં આવે છે કોન્ટ્રાક્ટરો દ્વારા, એ સરકારશ્રી એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને બાળ મજદૂરી બંધ કરાવવી જોઈએ અને કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને આમાં ઘણા મજદૂરો, શ્રમિકો જે કામ કરી રહ્યા છે બ્રિજ ઉપર, તે કોઈ પણ સેફટીના સાધનો વગર કામ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ પણ જાતના સેફટીના સાધનો આપવામાં નથી આવતા. જો આમાં કોઈ દુર્ઘટના બને તો આમાં મજદૂરો કે શ્રમિકોની જાનહાનિ પણ થઈ શકે છે, જેને લીધે સરકારને પણ એની તેજોરી પર બોજો પડે છે અને શ્રમિકો એનો જીવ પર ગુમાવવો પડે છે. જેથી કરીને સરકારે આ કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને મને બ્લેકલિસ્ટ કરવા જોઈએ.
શ્રમિકો માટે શું કહેશો જે જીવના જોખમે કામ કરે છે બાબત?
શ્રમિકો જે જીવના જોખમે કામ કરી રહ્યા છે તેને કોન્ટ્રાક્ટરે એને સેફટીના પૂરેપૂરા સાધનો આપવા જોઈએ અને સેફટીના સાધનો વગર એના પાસે કામગીરી ન કરાવવી જોઈએ.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં જુનાગઢ રોડ ઉપર રેલવે લાઇનની જે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, એ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે. એક તરફ જોઈએ તો બાળ મજૂરો દ્વારા કામગીરી કરાવવામાં આવી રહી છે, બીજી તરફ જોઈએ તો જે મજૂરો કામ કરી રહ્યા છે એ મજૂરોની સેફટી બાબતે કોઈ વિચાર કરવામાં આવ્યો નથી અને જે મજૂરો કામ કરી રહ્યા છે એ પોતાના જીવના જોખમે કામ કરી રહ્યા છે. ક્યારે કોઈ દુર્ઘટના બને અને મજૂરોને જાન ગુમાવવાનો વારો આવે ત્યારે તેનું જે ભારણ છે એ સરકારની તેજુરી ઉપર આવે છે અને આવા કોન્ટ્રાક્ટરો જે સેફટી વગરના કામો કરે છે અને મજૂરોને સેફટી નથી આપતા, એ કોન્ટ્રાક્ટરો છટકી જતા હોય છે. તંત્રની પણ બેદરકારી છે કે આવા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવી જોઈએ, આવા કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવા જોઈએ અને જે દંડ કરવાનો હોય એ કાયદેસરની કાર્યવાહી કરી આવા કોન્ટ્રાક્ટર સામે દંડનીય કાર્યવાહી કરવી જોઈએ.